મજાના ગાંધી મંદિરના Live દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના Live દર્શન. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો ટ્રાફિક જોઈ શકો છો, થોડુંક ઓછું ટ્રાફિક થઈ ગયું છે રોજ કરતાં. ચાલો મિત્રો, તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ નજીકથી. આ છે ગાંધી મંદિર, જોઈ શકો છો ગાંધી મંદિર સુંદર મજાનું. રાજુભાઈ ટાટા bapasitaram. તો ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના Live દર્શન આજના જોઈ શકો છો. ભરતભાઈ ડાભી bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના Live દર્શન શેલિયા મુકેશભાઈ bapasitaram. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. દિનેશભાઈ પરમાર bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજે લાઈવમાં પણ થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો રોજ કરતાં. તો આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે. લક્ષ્મણભાઈ બારવાડ, જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. આ છે સમાધિ મંદિર મિત્રો, જોઈ શકો છો. યોગેશભાઈ ધમાલિયા bapasitaram. રાજકોટમાં બાપાની મોજ, સુંદર મજાના બાપાના Live દર્શન જોઈ શકો. આ બાજુ પણ મંદિર જોઈ શકો, બાપાની ધજા ફરકી રહી છે. રાજકોટમાં બાપાની મોજ, યોગેશભાઈ બાપાની ધજાના પણ સુંદર મજાના Live દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરવા. ચાલો મિત્રો, તો આગળ જઈએ અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. લાલજીભાઈ ગોહી bapasitaram. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના સુંદર મજાના Live દર્શન કરાવીએ. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા, તેમના દર્શન કરાવીએ. બીજું કે વડની અંદર પણ બાપાના છે એ દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ. તો ટ્રાફિક જોઈ શકો છે કે મુકેશભાઈ વાસિયા bapasitaram.
ચાલો, સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ નજીકથી. છે ધ્યાન મંદિર. તો ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન બાપાના જોઈ શકો છો. જય હો બંને ધારી બાવલિયા. રોડમાં મિત્રો ધ્યાનથી જોજો, બોર્ડમાં પણ બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. તો જોઈ શકો છો રોડમાં બાપાના દર્શન. ધ્યાનથી જો તમને બાપાના દર્શન. તો મિત્રો, અહીંયા ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે, ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. એ જે તમારે જોવાની શક્તિ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગાદી મંદિરના દર્શન કરાવીએ, મંદિરના દર્શન કરાવીને પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. ચાલો, ગાદી મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર. ગાદી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાદી મંદિર. બાપાની પુણ્યતિથિ કઈ તારીખે છે ભાઈ? ઓકે મુકેશભાઈ, ભૂલાઈ ગયું છે યાદ, હું જાણીને કહીશ તમને, બરોબર. તો બધા મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ગાદી મંદિરના જોઈ શકો છો. તમામ મિત્રોને bapasitaram. ચાલો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય સિયારામ, Radhe Radhe. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બીજા મંદિરના પણ દર્શન કરાવીએ સામેથી. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો, રોજ કરતાં ટ્રાફિક ઘણી ઓછી થઈ ગઈ છે. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. મંદિરના સામેથી દર્શન આજના સુંદર મજાના. મેરામણ દોડિયા bapasitaram, જ્યોત્સનાબેન bapasitaram ભાઈ, ગોવિંદભાઈ ભાવનગરવાળા bapasitaram, જય માતાજી. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજનું લાઈવ મિત્રો જોઈ શકો દર્શન. ચાલો મિત્રો, વધારે ટાઈમ લેતા આજનું લાઈવ એટલે સુધી રાખીએ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાછા સાંજે સંધ્યા આરતીમાં મળીએ 6:30 બાજુ. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. વીડિયો ગમે તો લાઈક અને કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe.